નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Surendranagar જિલ્લાની અંદર બિનઆરોગ્યપ્રદ મોટા તેલ મોટા પ્રમાણમાં વેચાતું હોવાની લેખિત રજુઆત મળતા તાત્કાલિક ધોરણે ઇન્ચાર્જ પુરવઠા અધિકારી અને ચોટીલા પ્રાંત અધિકારી એટી મકવાણા દ્વારા મહેતા માર્કેટની અંદર રેડ કરવામાં આવી. રેડ કરવામાં આવતા તેલિયા રાજાઓની અંદર ફફડાટની લાગણી સાથે ઓઇલ મિલ ચલાવતા લોકોમાં પણ ફફડાટ.
એમાં અહીંયા ઓફિસની અંદર એક અમને માહિતી આપો કે આ તેલનો વેપાર કરે તો એમે શું શું મૂકવાનું હોય, બોર્ડ આ તે બીજું.
દરેક વેપારીએ જે વેપારીઓ માટેનો કંટ્રોલ ઓર્ડર છે 1977નો, ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ
હાજી સર.
ગુજરાત વેપારીઓ આવશ્યક ચીજ વસ્તુ વેપારીઓના નિયમન કરવા બાબતનો હુકમ 1977 કે જે પુરવઠા વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ છે અને એ હુકમ અસ્તિત્વમાં છે.
બરોબર. હાજી.
એની અંદર જુદી જુદી કંડિકાઓ છે. એની અંદર વેપારીએ પોતે જ્યારે દુકાન ખોલે છે ત્યારે ઉઘડતો સ્ટોક દર્શાવવાનો હોય છે. વેપારીએ ફરજિયાતપણે બિલ આપવાનું હોય છે, ખરીદીના બિલો નિભાવવાના હોય છે, વેચાણના બિલો નિભાવવાના હોય છે. જે સ્ટોક છે એ સ્ટોક અહીંયા પ્રદર્શિત કરવાનો હોય છે, ભાવ પણ પ્રદર્શિત કરવાનો હોય છે કે આ તેલના ડબ્બાના આટલો ભાવ છે, આનો તેલનો આટલો ભાવ છે. એ ભાવ અહીંયા ગ્રાહકો જોઈ શકે તે રીતે પ્રદર્શિત કરવાનો હોય છે. પછી ભરતીઓ જે આપવાનું હોય છે એ ભરતીઓ પણ ફરજિયાત આપવાનું હોય છે. આવી જુદી જુદી જોગવાઈ છે.
તો આમાં કેટલું પાલન આ લોકો નથી કરતા એવું આપ કહી શકો છો?
આની અંદર તો પહેલો તો સ્ટોક રજિસ્ટર જ નિભાવેલો નથી કે જે ડેલી સ્ટોક રજિસ્ટર હોય છે. ભાઈ, તમારું નહીં, અમારી જનરલ વાત છે. તમે ઊભા થઈ જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવતા રહો, જાઓ. બરાબર છે.
હાજી સર.
આની અંદર વેપારીઓ પહેલું તો જે સ્ટોક ક્યાંથી ખરીદી કરી છે, ખરીદીના બિલો નથી હોતા, જેને ઇનવોઇસ કહેવાય છે.
સ્ટોક રજિસ્ટર.
જે ખરીદી કરીને જે જથ્થો લાવવામાં આવે છે એ સ્ટોક રજિસ્ટર નિભાવવાનું હોય છે, એટલે એ સ્ટોક રજિસ્ટર નથી હોતા. પછી એ જથ્થો કોને વેચ્યો છે એ અંગેના વેચાણ અંગેના બિલો ની એક બે કોપી બનાવવાની હોય, એ ગ્રાહકને આપવાની હોય, એ પોતાની પાસે રાખવાની હોય છે, જેથી જથ્થાનું મેળવણું થઈ શકે.
બિલો પણ નથી હોતા. એ લોકો પોતાને બચવા માટે આ કરતા હોઈ શકે.
હા, એ બની શકે.
બરાબર ને?
બરાબર છે.
Okay sir.